નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરામાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના મંદિરનો નવનિર્મિત શિખરનો પચીસ રજત મહોત્સવ ઉજવણી સાથે વાર્ષિક સાકર વર્ષા મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી.
યોગીરાજ અવધૂત.
શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતના શુભ આશીષ તેમજ નડિયાદના વર્તમાન મહંત શ્રી પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદથી પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ પાદરા સંતરામ મંદિર ખાતે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ પાંચ ચાર બે હજાર પચીસ સુધી ધાર્મિક તેમજ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જેમાં તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ બ્લડ ડોનેશન કેમ્પ, તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ નડિયાદ સંતરામ નેત્ર ચિકિત્સા હોસ્પિટલ દ્વારા નેત્ર ચિકિત્સા કેમ્પનું આયોજન કરાયું. તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાદરાના રાધે રાધે ભજન મંડળ દ્વારા ભજનનું આયોજન. તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ સામૂહિક સત્યનારાયણ દેવની કથાનું આયોજન. તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાદરા ગ્રામ્યના સખી ભજન મંડળો દ્વારા ભજન કીર્તનનું આયોજન. તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ સામૂહિક પાદુકા પૂજનનું આયોજન. તારીખ અઠ્યાવીસથી તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી વક્તા શ્રી મયંકભાઈ શાસ્ત્રી દ્વારા સંતરામ સૌરભ સત્સંગનું આયોજન. ત્યારબાદ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પાદરા નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી સંતરામ મહારાજના શાખા મંદિરોના મહંતશ્રીઓ, સંતશ્રીઓ શોભાયાત્રામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ તારીખ એક ચાર બે હજાર પચીસથી તારીખ પાંચ ચાર બે હજાર પચીસ સુધી પંચદિવસીય મહાવિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ દિવસ દરમિયાન પાદુકા પૂજન, મહાપૂજન, મંદિર શિખર અભિષેક સાથે જેમાં પાંચ દિવસ દરમિયાન પાદુકા પૂજન, મહાપૂજન, મંદિર શિખર અભિષેક સાથે યજ્ઞમાં અગ્નિનારાયણને મંત્રોચ્ચાર સાથે ઓમાત્મક સ્વાહાકાર કરવામાં આવ્યો હતો. તારીખ છ ચાર બે હજાર પચીસને રામનવમીના દિવસે પાદરા શ્રી સંતરામ મંદિરનો વાર્ષિક સાકર વર્ષા ઉત્સવની સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાકરતુલા શાખા મંદિરોના સંતોના દર્શન સાથે સંતોના આશીર્વાદ દરેક ભક્તોએ પ્રાપ્ત કર્યા હતા. સાથે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બરોડા ડેરીના ચેરમેન દિનુમામા તથા પાદરા નગરપાલિકા સદસ્યો તેમજ પાદરા પીઆઈ ચારણ ખાસ હાજર રહ્યા હતા. આ સમયે પાદરા શ્રી સંતરામ મંદિરના વર્તમાન મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજે મહાઆરતી ઉતારી સાકર વર્ષા કરી હતી અને દરેક ભક્તોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના શુભ આશીષ પ્રાપ્ત કર્યા હતા. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Yogiraj Avdhoot શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી સંતરામ મંદિર પાદરાનો આ રજત મહોત્સવના ઉપક્રમે પંદર દિવસથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાલે મહાવિષ્ણુયાગ પંચદિવસીય કર્મનું પૂર્ણાહુતિ થઈ અને આજે સંતરામ મહારાજનો અને રાઘવ મુનિ મહારાજનો સમાધિ દિવસ, એટલે આપણે સંતરામ મંદિર પાદરાની સાકર વર્ષાનો ઉત્સવ પણ ભાવ ધામધૂમથી અને ભજન મંડળ અને દરેક ભક્તોના સહવાસથી કરવામાં આવશે. અને આ ધાર્મિક કાર્યક્રમની અંદર જે જે પણ બધા ભાગ લેશે બધા ધન્યતાનો અનુભવ કરે અને મહારાજ એમને શક્તિ અને સામર્થ્ય આપે એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.